જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, મહાદેવના દર્શન એટલા સહેલા નથી જેટલા આપણે ધારીએ છીએ. તો આજે આપણે એક એવા મહાદેવના દર્શન કરીશું જ્યાં પહોંચવા માટે ગુફામાં જવું પડે છે અને એ ગુફામાં કમર સુધી પાણી ભરેલા હોય છે અને આ ગુફામાં જવા માટે ચાર હજાર ફૂટ ઊંચું ચઢાઈ કરીને જવાનું હોય છે. તો મિત્રો, આ મંદિર મહારાષ્ટ્રના અહમદનગર જિલ્લાના હરિશ્ચંદ્રગઢમાં આવેલું છે. ત્યાં હરિશ્ચંદ્ર નામની એક ગુફા છે, તેમાં શ્રી કેદારેશ્વર મહાદેવ બિરાજમાન છે. આ મંદિર ખૂબ જ પૌરાણિક માનવામાં આવે છે અને આ કેદારેશ્વર મહાદેવનું શિવલિંગ પાંચ ફૂટ હોવાનું જાણવા મળે છે અને આ મંદિર ચાર વિશાળ સ્તંભ ઉપર બાંધવામાં આવેલું છે. આ ચાર સ્તંભ ચાર યુગનું પ્રતિનિધિત્વ ધરાવે છે, જેમાં સતયુગ, દ્વાપર યુગ, ત્રેતાયુગ અને કળયુગનો સમાવેશ થાય છે. જેમાં ત્રણ સ્તંભ તૂટી ગયા છે અને કળયુગવાળો સ્તંભ અડીખમ ઊભો છે. એવું માનવામાં આવે છે કે જ્યારે આ સ્તંભ તૂટશે ત્યારે કળયુગનો અંત થશે. તો મિત્રો, આ મહારાષ્ટ્રમાં આવેલા કેદારેશ્વર મહાદેવના દર્શન કરીને તમે પણ ધન્યતા અનુભવશો. તો આવા જ પૌરાણિક અને ઐતિહાસિક શિવજીના દર્શન કરવા માટે મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. હર હર મહાદેવ.